તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વિડીયોમાં. તો અત્યારે આપણે છીએ ઘરે અને હવે હમણાં તો રજા જ રાખવાની રહેશે, કારણ કે મારા કાકાના છોકરાના મુનાના લગ્ન છે. આપા દુકાને જાય છે, આજ આવ્યા સુરતથી.
ફરાળી સેવડો લેવા જાવ, પૂનમ છે ને હાલ, ફરાળી સેવડો લઈ આવું.
હા, તો આજે છે પૂનમ ને અમારે પાછું ઝરૂખે જવાનું હોય કાં સાંજે
ના, આજે રાતે પ્રોગ્રામ છે, પ્રોગ્રામમાં જવાનું હોય ને અમે આજે લગ્ન લેવા જવાના છે કથીવદરમાં, એટલે ફરાળી સેવડો હારે લેતા જઈએ, પૂનમ છે એટલે ના ફરાળ કરી લેવું.
અમારે. તો સાંજે જવાનું છે ભજન ગાવા અને અત્યારે હું જાઉં છું, હું ત્યાર થઈ ગયો ને અમારે તો આ વરાજા છે, પણ આને તો આજ એના લગ્ન લેવા જાય એટલે એને તો ત્યાં આવવાનું હોય નહીં. કેમ મુનાભાઈ? હવે મુનાભાઈ ત્યાં આવવાનું ન હોય ને એનું વ્યવહાર છે. આપણે કેક બેક કઈ લઈ જવો છે તો કેક લેતા જાય, ઈ બને તમારે હવાય તો ખરું.
આપણે કઈ નથી લઈ જવા. એમ એમ કરી ચાલો ભાઈ.
એ ઘણા ઘણા કેવું કરે મિત્રો, કેક ને એવું ગોઠવી નાખે એટલે હું ઘરે ન રહેવું પડે. કેમ હાલો ભાઈ કેક કાપવા છે એને બદલે હવે હારે જાય એમ. પણ અમારે એવું નથી, આ નહીં આવવાનું.
હા એમ.
અમે જઈએ છીએ આજે, બધા તૈયાર તો થઈ ગયા છે, પણ અમારે શિવકાનો બોલેરો છે ને ખૂતી જશે, તો હું તમને ના જઈને બતાવું કે કેટલો ખૂતી ગયો. તો વિડીયોમાં બના રહેજો અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરી દેજો. તો હું અને મુનાભાઈ જઈએ છીએ, બોલેરો ખૂતી ગયો એ બાજુ. તો હાયલા જઈએ છીએ. સરસ મજાના સૂર્ય ભગવાન ઉગી ગયા છે ને આ બધું આપણે સાફ કરી નાખ્યું છે. ગુડ મોર્નિંગ થઈ ગયું એવું આપણે નથી કેવું ભાઈ, શુભ સવાર કહી દે આપણે બધાને, શુભ સવાર, જય માતાજી. તો જો બોલેરો તો નીકળી ગયો છે મિત્રો. મોટી પાછી મોટી કેમ છે?
હારું હારું.
નીકળી ગયો બોલેરો.
હા, નીકળી જાઓ બોલેરો, દાવા જો. અરે કેળો હરખો કરી નાખો.
હે જો બોલેરો તો નીકળી ગયો છે. કેમ છે કાકા?
નીકળી ગયો, માંડ માંડ કાઢ્યો. એવું છે.
બહુ ખૂતી ગયો છો પાકું.
રસ્તાનું કામકાજ સારું, રસ્તાનું કામકાજ સારું એટલે
રસ્તો આપણે સારો છે એટલે વાંધો ન આવે, નીકળી જાય.
નીકળી જાય.
ટ્રેક્ટરથી ક્યાં આવ્યો છે, હવે નીકળી જશે. ને આ બોલેરો લઈને પાછો અમારે જવાનું છે અમારા મુનાભાઈના લગ્ન લેવા છે. સુરત હતો, સુરતથી આવી જશે હવે, હજી હાલ્યો જ આવે. તો હવે બોલેરો તો આપણે ક્યાં લીધો છે શિવક્કાની ટ્રેક્ટર મગાવીને. ને શિવક્કા જો અહીંયા રસિક છે અમારે બોલેરોના ડ્રાઈવર, હેવી ડ્રાઈવર હો. કોઈને બોલેરો ખૂટી જાય ને તો બોલાવો તો આને જ બોલાવવો પડે.
બોલાવવો પડે અમારે આને હાથે કાઢ, એક હાથે કાઢ.
એ હુક કાઢે છે અહીંથી, દોરી બાંધી હોય ને ઈ. કેમ છે? સારું ને? તો વાંધો નહીં. આ ડ્રાઈવર છે, એનું ટ્રેક્ટર છે, હેવી ડ્રાઈવર છે હો. મારા કાકાના, આ છે મારા કાકાનો છોકરો મયુર, કેમ એ ભણવા જાય છે આજે ગાડી કે આવવાનું છે વ્યવહારમાં. તો હું આવી ગયો છું પાછો ઘરે. બોલેરો તો નીકળી ગયો છે, ખૂટી ગયો થઈ ને મારા મમ્મીની સુરતથી વી આવ્યા તો લગ્નમાં.
હા, અમે સુરત થી વહી આવ્યા છીએ. હવે જાવું લગ્ન લેવા મુનાના. પછી બધા લગ્નમાં રાસ ને બાસ ને હમણાં ધાબ ધબાટી 10 દી સુધી.
આ જો પવિત્ર આવી ગઈ મારી ભાણકી. આ ગણેશ્વરી, એ ગણેશ્વરી, ગણેશ્વરી, ઈ તારા અંકુશ કાકાનો છે પટ્ટો, અંકુશ કાકાનો છે હો. આમ તો આમ જો, ઈ અરે ઈ આમ આમ કહી દે, આમ આમ કહી દે, ટાટા આમ કહી દે.
હું તો તારે ઘરે બેઠો હે.
આમ. તો અમારે હવે પકાભાઈ તૈયાર થઈ ગયા છે. બોલો રો, કેમ કાઢ નાખ?
માંડ માંડ કાઢ્યો હો ભાઈ, મરાઈ ગયા. રસ્તો હારો કઈ કરવું છે હો.
રસ્તો હવે કરવું છે ને, ચૂંટણી આવે ને, સરપંચને વાત કરવી છે.
સરપંચને વાત કરવી છે. વાત તો કરી છે, થઈ જાય, પણ હવે ક્યારે થાય નક્કી નથી.
ઋતિક જો ભણવા ભાગ્યો છે, ભણવા જવાનું છે પ્રેક્ટિસમાં, મેથ્સની કે? સારું સારું, મેથ્સની પ્રેક્ટિસ કરો. ને આ મારા કાકાની બધા તૈયાર થઈ ગયા હવે.
ભાઈ છે ભાઈ સગાઈમાં
એ ક્રિયાંશ, આ છે મારો નાનો ભાઈ ક્રિયાંશ. આમ તો કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે.
ટાટા કહી દે. હા,
આ તન્વી બેન આવી ગયા
અમે જાય છીએ મારા ભાઈને લગન લેવા.
ને વ્યવહારમાં
એ પાછું ક્યારે કે બધું આમ કરતા હા તેમ.
હા, વ્યવહારમાં.
કેમ મારે કેમ અમારે વિદ્યાબેન આવી ગયા. કેમ છે વિદ્યાબેન?
સારું છે.
કી બાજુ જવાનું છે?
અમારે કઠિયોદર જવાનું છે.
કેમ, હું કામ?
મુનાભાઈ લગન લેવા.
કાંઈ જવું નથી, ઉઈ જા ઘેરે,
હા,
અચ્છા, કા શું કહેજો?
ઉઈ જા ઘેરે.
તમે વયા જાવ. અમાર શું જવાનું હોય, અમાર તો ના જવાનું હોય.
કઈ ખબર પડે?
કુળદેવી સાઉન્ડમાં નમી ઘોડે સણજો માણારાજ.
નમી ઘોડે સણજો માણા.
ગોવિંદભાઈ ઓસી પગલા ભરજો માણારાજ.
આપણે દાદા ગોવિંદભાઈ ખુશી પગલા ભરજો માણારા. ટાટા ક્યાં છે?
હવે મિત્રો બધા અહીંથી તો વ્યા જાય છે, બધા વાહનમાં જવા વાળા, અમે ગાડી વાળા બાકી છે. મારા કાકા જો ઈ ને ક્રિયાંશ ને બધા અમે ગાડી વાળા છે.
બરોબર છે.
ના એ જો ઈ બે વરાજ હારે
ફાઇનલી હવે જાય છે. વરાજા તો આયા રહે, અમારે જવાનું છે એવું છે.
લઈને જ જાઓ.
વરાજા નથી લઈ જવા.
આપણે કામ કરીને બધા કરે એમ કરી કેક લેતા જાય, કેક ના બને
હે ભાઈ, વરાજા કેક કાપવાનું છે?
નહીં, આજ નથી કાપવા, પછી કાપી નહીં રાખી.
નહીં, પછી કાપશે.
પછી કાપશું.
વરાજાને આપણે ઘેર મૂકી જવું. અત્યારે તો એ ખાલી ગાડીમાં બેઠા છે, વરાજા ઉતરી જાય આગળ.
હાલો તો.
તો મિત્રો અમે પૂગી જઈએ છીએ કથી ઉદરપુરા. અહીંયા મારો હાળો આવી ગયો છે આશીષ. કેમ છે આશીષ? સારું? કડિયા રીતે આવી ગયા છે. મારો પપ્પા, મારા કાળુ કાકા, આ છે મારા આતા. કેમ છે આતા? આ છે મારા મામા. કેમ છે મામા? સીતારામ. તો કડિયારીથી બધા આવી ગયા છે વ્યવહારમાં. આ છે મારા મનાવામાં. કેમ છે મામા? સીતારામ. તો બધા જાય છે આમ હાલ્યા જઈ. જો બીજા બધા આગળ વી ગયા ને આવી ગયા છે. આ રસિક છે, બોલેરો ડ્રાઈવર ડાબો.
હું ગાડી લઈને આવ્યો તારે.
આ છે પારસ. કેમ છે પારસ? તો બધા મિત્રો પૂગી જશે. ડાયરા રામ રામ. રામ રામ ભાઈબંધ. સીતારામ મામા. સીતારામ પિયુલભાઈ. સીતારામ પુરા.
બધાને મળી લો, મારા ભાઈબંધ બધા આવી ગયા છે. બધાને મળી લો, બધા ભાઈબંધ પૂગી ગયા છે. બધા ભાઈબંધ પૂગી ગયા છે. આવો અલગ અલગ તમારે રેડી.
એ હું છે?
એ ડિસ્કો કર. તો હવે મિત્રો લગન લખાઈ ગયા છે ને હવે પકાભાઈ ને તુષાર બેસે છે ગોળ ખાવા માટે. જો એ બેસી ગયા છે. આ બાજુ ગોળ થાળીમાં લઈ લીધા. અહીંયા છે અમારે શિવ કાકા. કેમ છે શિવ કાકા? તમારે ખાવાનું ગોળ નકર ઉલાડી દેતા કેમ?
તો મિત્રો આપણે ફાઇનલી જમવા બેસી ગયા છીએ. તો અમારે ધમો આવી ગયો છે, ભાઈબંધ છે ને વિજય, ને આ બાજુ બધા બેઠા છે. અમે થોડાક વાહે રહી ગયા એટલે અમે ઘરે બેસી ગયા.
આપણે ના બેસી જાય તું તારે.
અને આ બાજુ જો બધા, ઓય, તો આ બધા જમવા બેસી ગયા છે. અમને અલગ બેઠ ગયું ને.
મુના મામા હામું બેસી જા.
આ બરો ઓલી બાજુ લાલ્યો.
હા, તે બે નહીં હોય
તો મિત્રો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ કચ્છી ઉદરથી જમી અને પછી થોડુંક કામ હતું ડાયરેક્ટ પછી હું ઘરે આવી આવ્યો. અને આ જો મુન્નાભાઈ છે અમારા વરાજા. મુન્નાભાઈ લગ્ન લેવા. મુન્નાભાઈ કેમ લાગે તમને લગ્ન લઈ આવ્યા પછી તમને સારું લાગે ને એમ?
સારું લાગે.
તો પછી વાંધો નહીં. મુન્નાભાઈ ફૂલ તૈયારી કરી નાખી છે. આમાં બધી ફરતો રાસ રાખવાનો છે, કેમ ધૂણી બૂણી જગ્યા છે.
બધું રૂખે લાગ્યા કરે એમ તો.
હવે બીજા બધા વાહે છે, પછી આવે પછી પાછા મળીએ આપણે.
ગીત તો ગાયા જ ને આપણે, હે કઈ?
લગન લઈને અમે આવી ગયા છીએ મુનાભાઈના.
ક્યાં મેકા લગન હારે કે
હા, લગ્ન લેવા ગયા હતા, હવે લગ્ન લઈને આવી ગયા છીએ. હવે બધા ચા પાણી પીને પછી હવું ઘરે જાશું.
ક્યાં? હા એ.
આ છે ગુજરી.
ગણેશ્વરી જાય ને મારે. એ ગણેશ્વરી,
એ ટીકડી.
ગણેશ્વરી બબલું તો દે ને.
હા, ધનેશ્વરી બબલુ દે. અરે નો ફાવે. ને હામે બેઠા છે મારા ભાભી.
કેમ? હા
કઈ બોલતા નથી ભાભી તો.
નો બોલે ઈ.
આને આને નો ખા ફાવતું ખાય.
હાથ બેહી જો. આ નામ શું છે?
ખાઈ.
કોઈ કે ડુગી ડુગી ડમ
દોરી દોરી દમ દમ.
બધા.
ડોગી ડોગી દમ ડોગી ડોગી દમ ડોગી ડોગી દમ. આ છે પવિત્ર, આ છે ધવે.
તો મિત્રો હું અત્યારે આવી જશે મારા લાલા કાકાની ઘરે ને આ બધા જો પવિત્ર ને બધા અમારી હારે હારે જ છે. આ છે ગુઈ.
મુનાબેન લગન લેવા ગયા હતા, લગન લઈને વી આવ્યા.
હા.
મુનાબેન લગન લેવા ગયા હતા, લગન શનિવારે આવશે. લગન લેવા થાય શનિવારે આવશે. સાંજીના લગન.
તો મિત્રો અમારા તન્વીબેન પેટી શીખે છે. મને થોડી ઘણી આવડે તો હું શીખવાડું કા તન્વી?
હા, ગોપાલભાઈ શીખવાડે.
ને એમાંય પછી આજે છે પૂનમ એટલે જરૂખે જવાનું હોય ભજન ગાવા. અમારે બધા ભેગા થાય, મારા કાકા ને મારા પપ્પા ને બધા ભજન ગાવા જાય.
મેં તને
ચેનલ પર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય. ને અત્યારે મેં જો પેટી વગાડીને હું તમને વીડિયો બતાવું, તો તમે વીડિયો જોતા જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. કહીજો હાલો bye bye.
Bye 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 શિવજીના ચરણોમાં વંદન વારંવાર છે. શિવજીના ચરણોમાં વંદન વારંવાર છે. માળા જપુ રામની, મારા બાલુડા હનુમાનની.